ઓકે સ્ટુડન્ટ્સ, તો ફર્સ્ટ લેક્ચરની અંદર તમે જેમ વિદ્યુતભારની બેઝિક બેઝિક માહિતીઓ ભેગી કરી, તો હવે આપણે આગળ વધીએ છીએ. એ જ વિદ્યુતભારોના અમુક મૂળભૂત ગુણધર્મોની ચર્ચાઓ કરવી છે. Let see, જોઈએ આપણે કે વિદ્યુતભારના ગુણધર્મમાં સૌથી પહેલો ગુણધર્મ આવે છે કે વિદ્યુતભારનો સરવાળો થાય છે. શું વાત કરો છો સર? હે, વિદ્યુતભારોનો સરવાળો થાય? સરવાળો તો છોડ, સદિશ સરવાળો થાય. Sir, what you mean by that સદિશ સરવાળો? અરે ભાઈ, બહુ સિમ્પલ છે. જો વિદ્યુતભારના બે પ્રકાર યાદ છે ને, ધન અને ઋણ, તો જે વિદ્યુતભાર ધન છે તો એને ધન તરીકે લેવાનો, જે વિદ્યુતભાર ઋણ છે એને ઋણ તરીકે લેવાનો અને કરી દેવાનો સરવાળો. સર, હજી ખબર ના પડી. ભાઈ, બહુ સિમ્પલ છે. એક વસ્તુ તું સમજી લે, બરાબર, કે સપોઝ તારી પાસે તારી પાસે જે છે એ અહીંયા પ્લસ ક્યુ વન વિદ્યુતભાર છે, તારી પાસે અહીંયા પ્લસ ક્યુ વન વિદ્યુતભાર છે, માઇનસ ક્યુ ટુ વિદ્યુતભાર છે, પ્લસ ક્યુ થ્રી છે, પ્લસ ક્યુ ફોર છે, plus sorry minus Q five વિદ્યુતભાર છે. ચલો ડન. અને મારે આ બધો વિદ્યુતભાર એ કોઈક વાહક ઉપર પડેલો છે આવી રીતે. મને કોઈ એવું પૂછે કે સર, વિદ્યુતભાર જે પડેલો છે એનો પરિણામી વિદ્યુતભાર કેટલો? તો ભાઈ, પરિણામી વિદ્યુતભાર કેટલો, તો હું શું કરીશ? તો કે સર, હું તો બહુ સિમ્પલ વસ્તુ કરીશ. શું? તો કે ભાઈ, હું અહીંયા સિમ્પલ આવી રીતે લખીશ, ક્યુ વન પ્લસ શું આવશે? Q two, sorry Q two તો ઋણ છે ને, તો આ ના આવી શકે. તો તમારે શું લખવાનું? કરવાનો તો સરવાળો જ, પણ શું લખવાનું? Minus of Q two plus Q three. Q three તો અગેન ધન જ છે, તેના માટે લખીશ પ્લસ ક્યુ થ્રી પ્લસ શું લખીશ? ક્યુ ફોર પ્લસ શું લખીશ? ક્યુ ફાઈવ. પણ ક્યુ ફાઈવ ઋણ છે તો માઇનસ ક્યુ ફાઈવ કરીને લખવાનું. જે વિદ્યુતભારનું જે મૂલ્ય છે મૂલ્ય મૂકી દે અને જે સરવાળો આવે એ તમારો જવાબ. ચલો ડન. તો કહેવા એવું માગે છે કે વિદ્યુતભારનો જે સરવાળો થાય છે, બરાબર, એ એના નિશાનીઓ સાથે, ધન છે ઋણ છે એની સાથે એનો સરવાળો થાય છે. ચલો ક્લિયર, આટલી વસ્તુ ખબર પડી. નેક્સ્ટ આગળ વધીએ. વિદ્યુતભારનું સંરક્ષણ થાય છે. Very nice concept. અત્યાર સુધી સંરક્ષણ ક્યાંય ભણ્યા છો? તમે કહેશો કે હા સર, ઉર્જાનું સંરક્ષણ ભણીને આયા. અરે ભાઈ, તું અગિયારમા ધોરણની અંદર વેગમાન સંરક્ષણ, કોણીય વેગમાન સંરક્ષણ, આ બધા જ સંરક્ષણો ભણેલા છો. એવી રીતે વિદ્યુતભારનું પણ સંરક્ષણ થાય છે. એકચ્યુઅલી વિદ્યુતભારના સંરક્ષણનો નિયમ કંઈક આવો છે કે વિદ્યુતીય રીતે અલગ કરેલા તંત્રમાં કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે તો વિદ્યુતભારનો બેઝિક સરવાળો અચળ રહે છે. ના ખબર પડી હોય રિવાઇન્ડ કરીને ફરીવાર જો, જે બોલ્યો એનું એ નોટમાં લખી દે. પણ મારે તમને જે સમજાવવું છે ને એ સંરક્ષણમાં બીજું કશું નહીં, એ સંરક્ષણની શરત સમજાવી છે. સર, સંરક્ષણમાં શરતો હોય? કેમ ભાઈ, ઉર્જા સંરક્ષણની શરત નહીં ભણ્યો? ઉર્જા સંરક્ષણની શરત એ તો સીધો નિયમ હતો ને. કયો નિયમ હતો?
નિયમ હતો, નિયમ ઉર્જા સંરક્ષણ. યાદ કર ઉર્જા સંરક્ષણનો નિયમ. ઉર્જા ઉત્પન્ન નથી થતી, ઉર્જા નાશ નથી થતી, માત્ર એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતરણ થાય છે અને વિશ્વમાં રહેલી ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે છે. હા સર, આવું કંઈક ગોખ્યું તું ખરું, હા યાદ હતું, હવે યાદ આવી ગયું. અરે ભાઈ, તું આ જ નિયમને અલગ રીતે સમજ. અલગ રીતે સમજવા કરતા બે પાર્ટની અંદર સમજ. તું શું બોલે છો? આ વિદ્યુતીય તો ભૂલી જા, ઉર્જાની વાત કરીએ જ ને, તો ઉર્જામાં તમે શું બોલો છો? તમે બોલો છો કે ઉર્જા ઉત્પન્ન થતી નથી, ઉર્જા નાશ પામતી નથી, માત્ર એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતરણ થાય છે. બસ અહીંયા ઉભો રહી જા. તો આટલું બોલો છો ને એ શરત છે, એ ઉર્જા સંરક્ષણની શરત છે. બાકી સંરક્ષણનો નિયમ તો શું છે? વિશ્વમાં રહેલી ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે છે, બસ આ જ નિયમ છે. ખબર પડે છે? એવી રીતે વિદ્યુત ભારનું તમે જ્યારે સંરક્ષણ કરો છો ને, તો વિદ્યુત ભારના સંરક્ષણ માટે કશું કરવાનું કાંઈ છે નહીં. પ્રક્રિયા પહેલા અને પ્રક્રિયા પછી વિદ્યુત ભાર કેવો રહેવો જોઈએ? અચળ રહેવો જોઈએ. પણ એની એક શરત છે. શરત એવી છે કે વિદ્યુતીય રીતે અલગ કરેલા તંત્રમાં તમે જ્યારે કોઈ પણ તંત્રને વિદ્યુતીય રીતે અલગ કરી દો તો ત્યાર પછી એમાં કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે ને ભાઈ, બરાબર, તો એ વિદ્યુતભાર કેવો રહે છે? અચળ રહે છે. તો આ થઈ ગયો તમારો વિદ્યુતભાર સંરક્ષણનો નિયમ. અગેન એક વખત બોલી જાઉં છું, વિદ્યુતીય રીતે અલગ કરેલા તંત્રમાં કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે તો વિદ્યુતભારોનો બેઝિક સરવાળો કેવો રહે છે? અચળ રહે છે. ચલો ડન. તો એનો હતો બીજો ગુણધર્મ. ત્રીજો, વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ. હવે આ જે ક્વોન્ટમીકરણ જે હું બોલી રહ્યો છું, બરાબર, એ ઇટસેલ્ફ એ પોતાના મેળે જ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક છે. ક્વોન્ટમીકરણ માટે એક જ વસ્તુ હું તમને યાદ અપાવડાવીશ, અને એ યાદ અપાવડાવીશ, શું યાદ અપાવડાવીશ? તો કે એના માટે હું તમને સિમ્પલ ફોર્મની અંદર યાદ અપાવડાવીશ કે ક્વોન્ટમીકરણ સમજવું છે ને, ક્વોન્ટમીકરણ માટે એક જ વસ્તુ યાદ રાખ, Q is equal to N into E. જો આ સૂત્ર યાદ રહી ગયું તો ઘણા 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 એમસીક્યુ સોલ્વ થઈ શકશે. અગેન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇક્વેશનની લિસ્ટની અંદર મૂકી દઈશ, ક્યુ બરાબર એની, જ્યાં ક્યુ શું છે? તો કે ક્યુ છે વિદ્યુત ભારનો જથ્થો કે જે નેચરલી મળી આવે છે. એન શું છે? એન છે નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ, એક બે ત્રણ ચાર. અને ઈ શું છે? તો કે ઈ છે ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર. સર આમાં નવું શું છે? અમને તો બધું સેમ જ લાગ્યું, કંઈ બધું ઓકે જ છે. Q is equal to N E. Sir એમાં શું મોટી વાત છે? મોટી વાત કંઈક આવી છે ભાઈ, સમજી લેજે કે સપોઝ તારી પાસે ઇલેક્ટ્રોન એટલે કે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. હા સર, ઓકે ડન. હવે આના ગુણાકારમાં તું એક કર, આના ગુણાકારમાં તું દસની આઠ ઘાત કર, આના ગુણાકારમાં તું નવસો નવ્વાણું કર, કે આના ગુણાકારમાં તું નવ ગુણ્યા દસની સાત ઘાત કર. આ જેટલું બી કરે છો ને, આ બધે બધા વિદ્યુત ભાર નેચરલી અવેલેબલ છે. ઓકે સર, ખબર પડી ગઈ. પરંતુ તું શું ન કરી શકે? તો કે તું જે છે એ આના ગુણાકારની અંદર એક પોઈન્ટ ત્રણ ન કરી શકે, આના ગુણાકારની અંદર તું એક પોઈન્ટ સાત ગુણ્યા દસની આઠ ન કરી શકે, આના ગુણાકારમાં તું નવસો નવ્વાણું પોઈન્ટ સાત ના કરી શકે, આના ગુણ ગુણાકારમાં તું નવ પોઈન્ટ બે ગુણ્યા દસની સાત ઘાત ન કરી શકે. આવા એક પણ વિદ્યુત ભાર નેચરલી અવેલેબલ નથી. એનો મતલબ કે વિદ્યુત ભાર હંમેશા પૂર્ણ ગુણાંકમાં જ હશે. કોના પૂર્ણ ગુણાંકમાં? ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારના પૂર્ણ ગુણાંકમાં હશે. તો એ સમજાવવા માંગે છે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. ચલો ડન. તો વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ છે Q is equal to N E. કોઈ પણ પદાર્થ ઉપર જ્યારે વિદ્યુત ભાર છે તો એ વિદ્યુત ભારનો જથ્થો જે છે એ હંમેશા ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારના પૂર્ણ ગુણાંકમાં જ હશે. That is called the quantization of the charge. ઇંગ્લિશમાં બોલ્યો હે ને, quantization of charge, that is વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. ચલો ક્લિયર છે, બરાબર. આગળ વધીએ તો હા, એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક તમને ટોપિક સમજાવવો છે. દાખલા તરીકે કોઈ એક પદાર્થ ઉપર એન વન જેટલા ઇલેક્ટ્રોન છે અને એન ટુ જેટલા પ્રોટોન છે. સમજી લેજો, અહીંયા ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા અલગ અલગ છે. જો એક સરખી હોત તો પરિણામી વિદ્યુતભાર તો ઝીરો થઈ જાય ને, કારણ કે હમણાં જ આપણે જોયું હતું બેઝિક ઇન્ફોર્મેશનમાં કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન પરનો વિદ્યુતભાર કેવો છે? સમાન છે. તો ભાઈ, આપણે અહીંયા નક્કી કરી લીધું કે ઇલેક્ટ્રોન જે છે એન વન જેટલા છે અને પ્રોટોન જે છે એ એન ટુ જેટલા છે. તો સિમ્પલ છે, કુલ વિદ્યુતભાર કેટલું? તો કે બંનેના તફાવત જેટલો, કારણ કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન પરનો વિદ્યુતભાર સમાન, તો બંનેની જેટલી સંખ્યાઓનો તફાવત હશે એટલો પરિણામી વિદ્યુતભાર હશે. જો એન વન મોટો હશે, બરાબર, જો એન વન મોટો હશે કે જે ઇલેક્ટ્રોન છે તો પરિણામી વિદ્યુતભાર ઋણ હશે, પણ અને એન ટુ મોટો હશે તો પરિણામી વિદ્યુતભાર ધન હશે. તો પરિણામી વિદ્યુતભાર જો તમને પૂછે ને તો એનું ઇક્વેશન બટ ઓબ્વિયસ છે, આ જ લખાવવું જોઈએ, N two minus N one into E. પણ ઋણ વિદ્યુતભાર કેટલો? તો કે એન વન ઇન્ટુ ઈ, ધન વિદ્યુતભાર એન ટુ ઇન્ટુ ઈ, બરાબર. અને વિદ્યુતભારનો તફાવત જે છે, વિદ્યુતભારનો તફાવત કેટલો સમજી લેજો, બે વસ્તુઓ અલગ અલગ છે, તો તમને તફાવત પૂછે તો આ બંને જે વિદ્યુતભારો જે છે એનો તફાવત લેવાનો, બરાબર. એટલે એન ટુ ઇન્ટુ ઈ એટલે કે ધન વિદ્યુતભારમાંથી ઋણ વિદ્યુતભારને બાદ કરવાનો. પણ ઋણ વિદ્યુતભારમાં ઇલેક્ટ્રોન બાય ડિફોલ્ટ ઋણ છે ને, તો માઇનસ માઇનસ થઈ જાય ઈ, તો N two E plus N one into E. અને તમારી પાસે ઇક્વેશન આવશે, વિદ્યુત ભારનો જો તફાવત પૂછે તફાવત પૂછે તો ઇક્વેશન આવશે N two plus N one into E આવી જશે. તો ખાસ વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અહીંયા હું ઇમ્પોર્ટન્ટની સાઇન આપું છું, ઇમ્પોર્ટન્ટ ફોર ફોર એમસીક્યુ. ખાસ વસ્તુ સમજી લેજો કે તમને પૂછ્યું શું છે. જો તમને કુલ વિદ્યુત ભાર પૂછ્યો છે, equation will be N two minus N one into E. પણ જો તમને જો તમને વિદ્યુત ભારોનો તફાવત પૂછ્યો છે, then your equation will be N two plus N one into E. ચલો, ડન. તો આ વસ્તુ નોટ ડાઉન કરી લો, હેશટેગ કરીને યાદ રાખી લો કે તમને વિદ્યુત ભાર પૂછ્યો છે કે વિદ્યુત ભારનો તફાવત પૂછ્યો છે. ચલો, ક્લિયર. જો વિદ્યુત ભાર પૂછ્યો છે તો બંનેનો સીધો લઈ લો અને જો તફાવત પૂછ્યો છે તો તમારી સામે છે. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? નેક્સ્ટ આગળ વધીએ આપણે. ઓકે, અગેઇન સેમ તમારી સામે એક ટોપિક ફરી પાછો આવી ગયો કે વિદ્યુત ભારિત પદાર્થને બિંદુવત વિદ્યુત ભાર તરીકે ક્યારે ગણવામાં આવે છે? તો કે ભાઈ, બહુ સિમ્પલ છે કે પદાર્થના રેખીય પરિમાણ અને તેમની વચ્ચેના અંતરની સરખામણી કરવામાં આવે અને જો તમે પરી તમારા જે પરિમાણ છે એને અવગણી શકો છો તો એવા પદાર્થને બિંદુવત વિદ્યુતભાર તરીકે ગણવામાં આવે છે. હમણાં જ આપણે ચર્ચા કરી, તો આના પર બીજી કોઈ વધારે ચર્ચા કરવાની રહેશે નહીં. ઓકે, પદાર્થને વિદ્યુત ભારિત કરવાની રીત. હવે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, પદાર્થને વિદ્યુત ભારિત કરવાની રીત. તમે કહેશો કે સર, વિદ્યુત ભારિત કરવો એમાં શું? એ તો ઇઝી ફોર્મની અંદર થઈ શકે, બે પદાર્થને જોડી દેવાના એટલે થઈ જાય વિદ્યુત ભારિત. ભાઈ, એની પણ રીત છે. હા, ત્રણ રીતો છે એની કોઈ. અને હા, આપણે ત્રણ રીતો ભણતા પહેલા અગેઇન હું તમને યાદ અપાવી દઉં કે we are the deal with the electrons only, હે ના? આપણે માત્ર ને માત્ર ઇલેક્ટ્રોન સાથે જ ડીલ કરીશું, કામ કરીશું. કોઈ પણ ઋણ વિદ્યુત ભારિત કરવા છે તો એની પર ઇલેક્ટ્રોન મૂકી દો, કોઈ પણને ધન વિદ્યુત ભારિત કરવા છે એમાંથી ઇલેક્ટ્રોન લઈ લો. બાકી ભૂલ ભૂલમાંય પ્રોટોન ન્યુટ્રોનને હાથ અડાડવાનો નથી. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? કારણ કે એ પછી એટોમિક ફિઝિક્સ લેવલે થઈ જશે, પરમાણુ કેન્દ્ર સુધી પહોંચવું પડશે અને એના માટે ખૂબ જ મોટી ઉર્જા જોઈએ, બરાબર? જેની ચર્ચા આપણે હાલ નથી કરવાનું, કારણ કે એટોમિક ફિઝિક્સ આખું ભણવાનું છે ચેપ્ટર નંબર અગિયાર, બાર અને તેરની અંદર. તો સિમ્પલ ફોર્મની અંદર અત્યારે સમજો કે વિદ્યુત ભારિત કઈ રીતે કરી શકાય. તો કે એક પહેલી રીત છે ઘર્ષણની રીત, બીજું છે સંપર્ક દ્વારા અને ત્રીજું જે છે એ છે પ્રેરણ દ્વારા. ચલો, ડન. એક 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 રીત ફટાફટ જોતા જઈએ, એકદમ સહેલી છે. ઘર્ષણની રીત બધાને ખબર છે કે બે પદાર્થને જ્યારે એકબીજાના સંપર્કમાં લાવવામાં આવે તો એકબીજા સાથે ઘસવામાં આવે ત્યારે બે વિદ્યુત ભારિત પદાર્થો મળે છે. ઘર્ષણ દ્વારા ઇલેક્ટ્રોન, ખાસ સમજજો, મેં અહીંયા લખ્યું છે ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન એક પદાર્થ પરથી બીજા પદાર્થમાં જાય છે અને આ ઘટનાને ટ્રાઇબો ઇલેક્ટ્રિક તરીકે ઓળખવામાં આવે છે. કોણ જાય છે? ઇલેક્ટ્રોન જાય છે. ચલો, ડન. જે મેં તમને હમણાં સમજાવ્યું હતું એ રીતે. તો ઘર્ષણની રીત એકદમ સરળ છે. અમુક બેઝિક એના ઉદાહરણો છે કે જ્યારે બે પદાર્થને ઘસવામાં આવશે, બરાબર, ઘર્ષણની રીતિ, તો એક ધન વિદ્યુત ભારિત બનશે ને એક ઋણ વિદ્યુત ભારિત બનશે. જે પદાર્થમાંથી ઇલેક્ટ્રોન નીકળીને બીજા પદાર્થમાં ગયા હશે તો જેના ઉપર ઇલેક્ટ્રોન ગયા એ ઋણ વિદ્યુત ભારિત, જેના પરથી ઇલેક્ટ્રોન ગયા એ ધન વિદ્યુત ભારિત બનશે. Let see, જોઈએ કયા ઉદાહરણ છે. કાચનો સળિયો અને સિલ્ક એટલે કે રેશમનું કાપડ ઘસવામાં આવે તો કાચના સળિયામાંથી ઇલેક્ટ્રોન જે છે રેશમના કાપડ ઉપર જાય છે. સેમ એવી રીતે સુંવાળું કાપડ, બરાબર, અથવા તો ફર જેને કહેવામાં આવે છે, અને પ્લાસ્ટિકને ઘસવામાં આવે. ન ખબર હોય તો આપણે સિમ્પલ કોરા વાળની અંદર જ્યારે કાસકાથી માથું ઓળીએ છીએ, હે ને, ત્યારે એ જે દાંતીઓ જે છે ને એ થોડા સમય માટે ઋણ વિદ્યુત ભારિત બને છે, બરાબર. અને નાના હતા ત્યારે પેલા પ્રયોગ કર્યો ને કે કાસકાથી માથું ઓળીને તમે કાગળના નાના નાના ટુકડાઓ સાથે નજીક રાખો છો તો ટુકડાઓ પણ આકર્ષાય છે. બસ એ જ છે આ. નેક્સ્ટ, ઊનનું કાપડ અને એને ઘસવામાં આવે તો રબરના બૂટ અથવા પ્લાસ્ટિક સાથે, તો ઊનનું કાપડમાંથી ઇલેક્ટ્રોન જે છે એ જતા હોય છે. ઇલેક્ટ્રોસ્ટેટિકનો એક સૌથી બેઝિક અને બધાએ અનુભવ કર્યો હોય કે શિયાળામાં તમે જ્યારે બ્લેન્કેટ ઓઢીને સૂવો છો અથવા તો હાથ જોરથી બ્લેન્કેટ ઉપર ફરે છે તો તમને ક્યાંક ક્યાંક તણખા જોવા મળશે. બસ એ તો તમારા ઇલેક્ટ્રોન છે. તો ભાઈ ઇલેક્ટ્રોન બધાએ જોયેલા છે, અનુભવેલા છે, પણ સર એવી નહોતી ખબર ને કે એને ઇલેક્ટ્રોન કહેવાય. તો ભાઈ એને ઇલેક્ટ્રોન કહેવાય. ચલો ડન, ઘર્ષણની રીત ખબર પડી ગઈ. એ પછી જોઈએ આપણે સંપર્ક દ્વારા. હવે સંપર્ક દ્વારા જ્યારે તમે રીત જુઓ છો ને ત્યારે કોઈ એક પદાર્થ એ વિદ્યુત ભારિત બાય ડિફોલ્ટ થયેલો હોવો જોઈએ, બીજો પદાર્થ વિદ્યુત ભારિત છે તો બંનેનો સરેરાશ જેટલો વિદ્યુત ભાર સમાન રીતે વિભાજિત થશે. પણ જો નથી, બરાબર, તો જે પદાર્થ વિદ્યુત ભારિત છે એનો વિદ્યુતભાર બંનેમાં સ્પ્રેડ થશે. ઇન શોર્ટ એટલું કહેવા માંગુ છું કે જ્યારે કોઈ પદાર્થ એકબીજાના વિદ્યુત ભારિત પદાર્થો એકબીજાના સંપર્કમાં આવે તો પરિણામી વિદ્યુતભાર જે છે એ બંને વિદ્યુત ભારો પરના વિદ્યુત ભારોનો સરેરાશ જેટલો હોય છે. ફરીવાર આ સ્ટેટમેન્ટ રિવાઇન્ડ કરી કરીને સાંભળજો ભાઈ, બરાબર છે? કેમ? કારણ કે એનો જ ઉપયોગ થવાનો છે. બે વિદ્યુત ભારોને એકબીજા સાથે સીધા સંપર્કમાં રાખવામાં આવે, બરાબર, તો બંને પરનો વિદ્યુતભાર જે છે એ પરિણામી વિદ્યુતભાર જેટલો થાય છે. Let see શું કહેવા માંગે છે કે એક વિદ્યુત ભારિત સુવાહકને બીજા તટસ્થ સુવાહક સાથે સંપર્કમાં લાવવામાં આવે ત્યારે વિદ્યુતભારની વહેંચણી થાય છે, મતલબ સમાન રીતે વહેંચાય છે અને બંને સુવાહકો સમાન પ્રકારના વિદ્યુતભાર પ્રસ્થાપિત થાય છે. જેમ મેં તમને કીધું એમ, બરાબર, કે એક વિદ્યુતભારી છે, એક વિદ્યુતભાર વગરનો છે, સમાન રીતે વિદ્યુતભાર વહેંચાઈ જશે. અહીં વિદ્યુતભારનું વહન ઊંચા વિદ્યુત સ્થિતિમાનથી નીચા વિદ્યુત સ્થિતિમાન તરફ થાય છે. આ તો તમે એકચ્યુઅલી વિદ્યુત પ્રવાહની અંદર ભણી ગયા અને સ્થિતિમાન જે છે ને એ તો હું તમને ભણાવવાનો છું ચેપ્ટર નંબર બે ની અંદર, પણ છતાં આપણને ખબર જ હોવી જોઈએ કે વિદ્યુતભારનું વહન કઈથી કઈ થાય, હે ને? તો વિદ્યુતભારનું વહન હંમેશા ઊંચા વિદ્યુત સ્થિતિમાનથી નીચા વિદ્યુત સ્થિતિમાન તરફ જ થાય છે. હવે સ્થિતિમાન તમારા માટે જો તમને નવું લાગતું હોય તો હાલ પૂરતું સમજી લો, બીજું કશું જ નથી, વોલ્ટેજ છે અને વોલ્ટેજથી તો બધા જ પરિચિત જ હોય છે, બરાબર?
ઊંચા વિદ્યુત સ્થિતિમાન મતલબ ઊંચું વોલ્ટેજ, નીચું વિદ્યુત સ્થિતિમાન મતલબ એના કરતા નીચા વોલ્ટેજ. ચલો ક્લિયર? તો આ હતું સંપર્ક દ્વારા. Last but not least and that is a પ્રેરણ દ્વારા. બરાબર? પ્રેરણની રીત છે. પ્રેરણની રીત એટલે શું? પ્રેરિત કરવું પણ સંપર્ક વગર. હા, પ્રેરણા આપવી નથી અહીંયા, સમજજો. પ્રેરિત કરવું, કોઈ પણ પદાર્થને એના સંપર્કમાં આવ્યા સિવાય, એના એના સીધા ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવ્યા સિવાય એને વિદ્યુત ભારિત કરી દેવો, that is a method of પ્રેરણ. ચલો ડન, ખબર પડે જ આટલી વસ્તુ સમજાય છે? તો જોઈએ ત્યારે કે બે પદાર્થ એકબીજાના ભૌતિક સંપર્કમાં આવ્યા સિવાય, યાદ રાખજો ફિઝિકલ કોન્ટેક્ટ ના થવો જોઈએ ભાઈ, બરાબર? તો ભૌતિક સંપર્કમાં આવ્યા સિવાય વિદ્યુત ભારિત કરવાની જે પદ્ધતિ છે, બરાબર, આ પદ્ધતિ માં બંને પદાર્થોને અલગ અલગ પ્રકારનો વિદ્યુતભાર ઉત્પન્ન થાય છે. તમે કહેશો કે સર કેવી રીતે સમજાવો? તો ભાઈ સિમ્પલ વસ્તુ છે કે હમણાં આપણે જ્યારે અહીંયા જોયું, બરાબર, કે કાચનો સળિયો જે છે, આ કયો સળિયો? કાચના સળિયા પરથી ઇલેક્ટ્રોન ગયા તો આ બનશે તમારો ધન વિદ્યુત ભારિત, અને એની સામે આ જે છે એ શું બનશે? તો કે ઋણ વિદ્યુત ભારિત. અને સેમ સુવાળા કાપડમાંથી ઇલેક્ટ્રોન પ્લાસ્ટિક ઉપર આવ્યો તો પ્લાસ્ટિકનો સળિયો બનશે ઋણ વિદ્યુત ભારિત, અને તમારું સુવાળું કાપડ જે છે એ અથવા તો ફર જે છે એ બનશે ધન વિદ્યુત ભારિત. તો ભાઈ મને જે જરૂર પડવાની જ ને એ આ પ્લાસ્ટિકના સળિયાની જરૂર પડવાની છે. જોઈએ કેવી રીતે? તો કે હું સિમ્પલ વસ્તુ છે કે હું શું કરું છું, તો કે અહીંયા ચલો સૌથી પહેલા તો હું એક બ્લેક એક સુવાહક એક ગોળો ડ્રો કરું છું, સુવાહક કવચ છે, અને આ કવચને મેં સિમ્પલ અવાહક સ્ટેન્ડ ઉપર રાખી દીધું છે. સિમ્પલ ફોર્મની અંદર અવાહક સ્ટેન્ડ ઉપર રાખી દીધું છે. હવે એક પ્લાસ્ટિકનો સળિયો લઉં છું કે જેના ઉપર બાય ડિફોલ્ટ ઋણ વિદ્યુત ભારો છે જ, હે ને? ઘર્ષણની મદદથી મેં એ પ્લાસ્ટિકના સળિયાને ઋણ વિદ્યુત ભારિત કરેલા છે. સિમ્પલ લોજિક સમજાવો કે આવો ઋણ વિદ્યુત ભારિત પ્લાસ્ટિકનો સળિયો એક સુવાહક ગોલીય કવચની નજીક લાવીશ કે જે સુવાહક બોલું છું તો એનો સીધો મતલબ છે કે જેની પાસે મુક્ત ઇલેક્ટ્રોન હશે, તો આ ગોલીય કવચના બધા મુક્ત ઇલેક્ટ્રોન જે છે એ આ પ્લાસ્ટિકના ઋણ વિદ્યુત ભારથી અપ અપાકર્ષણ પામીને બીજી જે સપાટી પર છે ત્યાં આવીને પ્રેરિત થઈ જશે. તો ઓબ્વિયસ છે કે જો ઋણ વિદ્યુતભાર આ બાજુ આવી જાય તો તેની સાપેક્ષમાં જે આ બાજુને ગોલીય કવચ છે એના ઉપર ધન વિદ્યુતભાર જે છે એ શું થઈ જશે? તો કે પ્રેરિત થઈ જશે. ચલ ડન, આટલી વસ્તુ ખબર પડી. જેટલા ઋણ વિદ્યુતભાર છે એટલા સામેની બાજુ ધન વિદ્યુતભાર પ્રેરિત થઈ જશે. અથવા તો તમે એવું પણ કહી શકો કે ગોલીય સપાટીનો આ બાજુનો ધન વિદ્યુતભાર ખુલ્લો થઈ ગયો. હવે હું શું કરું છું? તો કે ભાઈ બહુ સિમ્પલ છે સર, હવે એક કામ કરો કે તમે આ જે આખે આખું જે આ જે ગોલીય કવચ છે ને એને અહીંયા કરી દો ગ્રાઉન્ડ, બરાબર? એને શું કરી દો? ગ્રાઉન્ડ, એટલે કે અર્થિંગ કરી દો. હા, અર્થિંગ કરી દઈએ. જો અર્થિંગ કરો છો તો તમને હવે એવી લોજિક ખબર પડવી જોઈએ કે જેવું મેં સુવાહક ગોલીય કવચને અર્થિંગ આપી દીધું તો આ બધે બધા ઇલેક્ટ્રોનને પૃથ્વીમાં જવા માટેનો એક રસ્તો ખુલ્લો કરી દીધો અને બધે બધા ઇલેક્ટ્રોન એ ક્યાં જતા રહ્યા? તો કે એ બધે બધા ઇલેક્ટ્રોન જે છે, આ બધા ઇલેક્ટ્રોન, આ બધે બધા જે ઇલેક્ટ્રોન જે છે એ ક્યાં જતા રહ્યા? તો કે એ બધા ઇલેક્ટ્રોન જતા રહ્યા પૃથ્વીની અંદર. મારો ગોલીય કવચ જ વહી ગઈ. હા, ઓકે. તો આ બધા બધા ઇલેક્ટ્રોન જે છે એ ક્યાં જતા રહ્યા? તો કે એ બધા ઇલેક્ટ્રોન જતા રહ્યા પૃથ્વીની અંદર. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. હવે સમજજો, હું સૌથી પહેલા શું કરું છું, આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન દઈને વ્યવસ્થિત સમજી લેજો. હું સૌથી પહેલા અર્થિંગને દૂર કરું છું, આને સૌથી પહેલા દૂર કરું છું અને એ પછી હું પ્લાસ્ટિકના સળિયાને દૂર કરું છું, બરાબર? પ્લાસ્ટિકના સળિયાને મેં દૂર કરી દીધો. જો મેં આવું કર્યો તો હવે તમને એવી બુદ્ધિ ચાલવી જોઈએ કે હવે મને જે આ ગોલીય કવચ છે ને, આ ગોલીય કવચ એ હવે મને કેવી દેખાશે? તો કે સર હવે જ્યારે તમે આવું દૂર કરી દો છો બંને, તો એ ગોલીય કવચ તમને હવે કંઈક આવી દેખાશે, જોઈ લો. કારણ કે વધારાના ઇલેક્ટ્રોન તો ક્યાં જતા રહ્યા? તો કે પૃથ્વીની અંદર જતા રહ્યા. એટલે ગોલીય કવચની અંદર હવે જે છે એ ધન વિદ્યુત ભાર રહી ગયો. તો મને એક વાતનો સીધો સિમ્પલ જવાબ આપો કે મેં અહીંયા ગોલીય કવચ કે જે સુવાહક હતું અને પ્લાસ્ટિકના સળિયાનું ક્યાંય ના તો ઘર્ષણ કરાવ્યું છે, ના તો ભૌતિક સંપર્કમાં લાવ્યા છો, ફિઝિકલ કોન્ટેક્ટમાં લાવ્યા છો, આવું કશું જ કર્યું નથી. એમ છતાં આ ઋણ વિદ્યુત ભારિત પ્લાસ્ટિકના સળિયાથી મેં આખી ગોલીય કવચ જે છે એને ધન વિદ્યુત ભારિત કરી દીધી. તો જે આ પ્રક્રિયા છે ને, આ પ્રક્રિયાને કહેવાય પ્રેરણ. ચલો ખબર પડી ગઈ, સમજાઈ ગયું? તમે કહેશો કે સર એકદમ ઇઝી, બે મિનિટમાં સમજાઈ ગયું. તો ભાઈ જો તને સમજાઈ ગયું હોય, જો તને ખબર પડી ગઈ હોય તો તું મારા આ સવાલનો જવાબ આપ કે આપણે સૌથી પહેલા શું કર્યું હતું? આપણે સૌથી પહેલા શું કર્યું હતું? તો કે સર સૌથી પહેલા સૌથી પહેલા તમે અર્થિંગને દૂર કર્યું હતું, આને આપણે દૂર કર્યું હતું. પછી શું કર્યું? તો કે પછી આપણે પ્લાસ્ટિકના સળિયાને દૂર કર્યું. આ કર્યું કે નહીં? હા કે ના બોલી જા, હા કે ના બોલી જા. જો હું તને એવું કહું કે શું હું પ્લાસ્ટિકના સળિયાને પહેલા દૂર કરી દઉં અને પછી અર્થિંગને દૂર કરું તો મને આ રિઝલ્ટ મળે કે ના મળે? તમે કહેશો કે સર આમ તો મળવું જ જોઈએ, શું ફરક પડે, પહેલા આને દૂર કરો કે પહેલા આને દૂર કરો, એનાથી શું ફરક પડે? હા, એનાથી સર કશો ફરક ના પડે. મળે? ના મળે, ના મળે. કેમ ના મળે? કારણ કે તું સિમ્પલ વિચાર કર ને કે અહીંયા જે પ્લાસ્ટિકનો ઋણ વિદ્યુત ભારિત સળિયોને નજીક લાવ્યા એટલે તો આ ઇલેક્ટ્રોન અપાકર્ષણ પામીને બીજી બાજુ જતા રહ્યા.
તમે જો સૌથી પહેલા પ્લાસ્ટિકના સળિયાને જ દૂર કરી દો છો તો આ જે ઇલેક્ટ્રોન ઉપર લાગતું અપાકર્ષી બળ છે એ હટાવી દો છો, અને આ ધન વિદ્યુત ભાર તો છે જ. તો હવે આ ધન વિદ્યુત ભાર અને અર્થિંગ એટલે કે તમને એક વાહકની આખી આખી એક કન્ડક્શન છે જ તે અહીંયા, એનું મતલબ કે એની સાથે વાહક તાર જોડેલો જ છે. જો વાહક તાર જોડેલો છે, આ ધન વિદ્યુત ભાર છે, ફરી પાછા ઇલેક્ટ્રોન આવશે કે નહીં આવે? એ તો આવી જાય. તો તમને આ રિઝલ્ટ નહીં મળે. એટલે હંમેશા થિયોરી લખતી વખતે ખાસ યાદ રાખવાનું, સૌથી પહેલા કોને દૂર કરવાનો? સૌથી પહેલા જે છે એ અર્થિંગને જ દૂર કરવાનું અને ત્યારબાદ જ પ્લાસ્ટિકનો સળિયો દૂર કરવાનો. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? જો આટલી વસ્તુ સમજાઈ ગઈ હોય તો મને એક વાતનો જવાબ આપ કે જ્યારે કોઈ પદાર્થને તમે શું કરો છો? તો કે તમે કોઈ પદાર્થને કરો છો વિદ્યુત ભારિત. તો જ્યારે કોઈ પદાર્થને વિદ્યુત ભારિત કરવામાં આવે તો એના દળમાં કોઈ ફેર પડે કે ના પડે? મતલબ ઘર્ષણની રીત છે, પ્રેરણની રીત છે, કોઈ પણ રીતે તમે કોઈ પણ પદાર્થને વિદ્યુત ભારિત કરો છો, આઈધર ધન આઈધર ઋણ, that is all okay, that is all up to you guys, હે ના? તમને મન થાય તો ધન વિદ્યુત ભારિત કરો, તમને મન થાય તો ઋણ વિદ્યુત ભારિત કરો. પણ my question is that કે તમે જ્યારે કોઈ પણ પદાર્થને વિદ્યુત ભારિત કરો છો તો આપેલ પદાર્થ કે જેને તમે વિદ્યુત ભારિત કરેલો છે એના દળમાં કોઈ ફેરફાર થાય? એમાં કોઈ ફેરફાર થાય? તમે કહેશો કે સર દળમાં શું ફેરફાર થાય? લાઈક હું તો સર તમે એવી વાતો કરો છો કે કાંસકાથી તમે માથું ઓળ્યું અને તમે બોલ્યા કે કાંસકો થઈ ગયો ઋણ વિદ્યુત ભારિત, તો હવે કાંસકો લાગવા માંડ્યો ભારે, ઓહો આ તો હવે ઉચકતો જ નથી, બહુ ભારે લાગ્યો, હે ને? તો પેલા છોકરીઓ એના લાંબા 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 વાળ આમ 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 કરે, હે, તો એનો એનો કાંસકો તો કેટલો બધો ભારે થઈ જતો હશે. <laughs> Part of the joke, but સમજી લો કે દળમાં ફેરફાર થાય તો હા, એકસો પચાસ ટકા, સો એ સો ટકા દળમાં દળમાં ફેરફાર થાય, દળમાં સો ટકા ફેરફાર થાય. તમે કહેશો સર કેવી રીતે? ભાઈ જ્યારે તું કોઈ પણ પદાર્થને ઋણ વિદ્યુત ભારિત કરે છો તો તું ઇલેક્ટ્રોનને ટ્રાન્સફર કરે છો ને એક પદાર્થમાંથી બીજા પદાર્થ ઉપર, ભલે ને ઘર્ષણ છે, પ્રેરણ છે કે સંપર્ક છે, that is doesn't matter, પણ તું ઇલેક્ટ્રોનને ટ્રાન્સફર કરે છો ને. અને ઇલેક્ટ્રોન મેં તમને પહેલા જ કીધું કે જે વિદ્યુત ભાર છે કે જે પોતાનો પદાર્થનો આંતરિક ગુણધર્મ છે અને તમે બોલો જ છો પદાર્થ, તો દળ વગરનો પદાર્થ શક્ય નથી. ચલો ખબર પડે છે? તો જ્યારે ઇલેક્ટ્રોન જાય છે તો પોતાનું દળ સાથે લઈને જાય છે, ભલે ઇલેક્ટ્રોન ઉપર મેં તમને કીધું એ પ્રમાણે કેટલું, તો કે નવ પોઈન્ટ એક ગુણ્યા દસની કેટલી માઇનસ એકત્રીસ, માઇનસ એકત્રીસ ઘાત કેજી જેટલું દળ હોય. બહુ નોમિનલ દળ છે, ખૂબ જ માઇનોર દળ છે, હે ને? નવ પોઈન્ટ એકના દસની પાછળ એકત્રીસ મીંડા લગાડી દો, એટલા ભાગ પાડો ને એમાંનો એક ભાગ એટલે તમારો ઇલેક્ટ્રોન. પણ ભાઈ તમે એને નકારી તો ના શકો. ચલો, ક્લિયર? તો એક વસ્તુ સમજી લો કે જ્યારે કોઈ પદાર્થ જે છે એ કેવો વિદ્યુતભાર? તો કે ધન વિદ્યુતભારિત થાય છે, બરાબર? ત્યારે એનું દળ જે છે ત્યારે એનું દળ જે છે એ ઘટે છે અને જ્યારે કોઈ પદાર્થ ઋણ વિદ્યુતભારિત થાય છે ત્યારે એનું દળ જે છે એ શું છે? વધે છે. હવે જ્યારે દળ વધે છે અને ઘટે છે એની ચર્ચા કરી દીધી, બરાબર? તો સાથે સાથે એ પણ સમજી લઈએ ને કે કેટલું દળ વધે ને કેટલું દળ ઘટે. તો બહુ સિમ્પલ છે ભાઈ, વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ યાદ કર લે. વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ યાદ કર, શું આવશે? તો કે સર, વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અમને યાદ છે, Q is equal to N into E, જેમાં એન જે છે ઇલેક્ટ્રોનની સંખ્યા છે. તો ભાઈ, કેટલા પદાર્થ અથવા તો કેટલા ઇલેક્ટ્રોન ધન વિદ્યુતભારિત થયા તો કેટલા નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ બીજા પદાર્થ ઉપર ટ્રાન્સફર થયા, આ એનની સંખ્યા શોધવાની ને. એક વખત એનની સંખ્યા શોધી લે તો એને ગુણ્યા શું કરી દઈશ? તો કે માસ ઓફ ઇલેક્ટ્રોન કરી દઈશ, બરાબર? માસ ઓફ ઇલેક્ટ્રોન કરી દઈશ એટલે તને ખબર પડી જશે કે આનું આટલું દળ ઓછું થયું હશે. સેમ વસ્તુ, જે પદાર્થ ઉપર ઇલેક્ટ્રોન આવ્યા હોય એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોનની સંખ્યા શોધી લે Q is equal to એની ઉપરથી, કારણ કે વિદ્યુત ભાર તો ખબર જ છે કેટલો વિદ્યુત ભાર આવ્યો હશે. અને આ જ એનને ફરી પાછા શું કરી દઈશ? તો કે માસ ઓફ ઇલેક્ટ્રોન વડે ગુણી નાખ. ચલો ડન, માસ ઓફ ઇલેક્ટ્રોન વડે એને ગુણી નાખ. તો લો, જય માતાજી. પણ ખબર પડી ગઈ ને ટૂંકમાં માસ ઓફ ઇલેક્ટ્રોન વડે ગુણી નાખશો તો એટલો પદાર્થ ધન વિદ્યુત ભારિત થયો હશે. ચલો ડન. તો આટલી બેઝિક ઇન્ફોર્મેશન્સ મારે તમને આ વિદ્યુતભારના મૂળભૂત ગુણધર્મમાં દેવાની હતી. તો નેક્સ્ટ ક્લાસની અંદર કુલંબના નિયમની ચર્ચા કરશું. Thank you so much guys.